મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરમાં આજે શ્રીજી સ્વયંમૂર્તિ જીવનપ્રાણ શ્રી અબજી બાપાશ્રીની 180મી પ્રાગટ્ય જયંતિ શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના પાવન સાનિધ્યમાં મોટી સંખ્યામાં પૂજનીય સંતો અને દેશ વિદેશના અનેક હરિભક્તોએ સાથે મળી અને 24 કલાકની અખંડ ધૂન કરી હતી. સાથે સાથે જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રીનું જીવન કવન કીર્તન ભક્તિ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું, જેનો લાભ અનેક હરિભક્તો અને ભાવિકોએ માણ્યો હતો. અસ્તુ, જય સ્વામિનારાયણ.